ન્યાય યાત્રા અમદાવાદમાં પ્રવેશશે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ન્યાય યાત્રાને લઈ માહિતી આપી.
આવતીકાલે મેં કહ્યું એમ 3 વાગ્યાથી અહીંથી શરૂ થઈને ગાંધી આશ્રમ સુધી યાત્રા જશે. 23 તારીખે ગાંધી આશ્રમથી યાત્રા નીકળીને ચાંદખેડા જશે. સાંજે 6 વાગે ચાંદખેડામાં યાત્રાનું સમાપન થશે અને જે પ્રશ્નો આવ્યા છે એનું સંકલન કરીને જ્યાં જ્યાં લોકોના ન્યાય માટે પહોંચાડી શકીએ ત્યાં અમારી વાત પહોંચાડીશું. કેન્દ્રમાંથી યા જયરામ રમેશજી અથવા પવન ખેરા, એમાંથી કોઈ એક વ્યક્તિ ઉપસ્થિત રહેશે. અમારો આ યાત્રાનો આશય અમારા મિત્રો દ્વારા અમે કરીએ એવું હતું અને અમે રાહુલજીની યાત્રા કે રાષ્ટ્રીય નેતાઓને લાવીને નહીં, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને આગેવાનો દ્વારા જ આયોજન થયું હતું. પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સેવાદળના માધ્યમથી આ યાત્રા જ્યારે શરૂ થઈ ત્યારથી જ અમે એ નક્કી કરેલું હતું કે આ યાત્રા અમારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.